The મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની લો ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓને યુસીસી અંતર્ગત માહિતી આપવામાં આવી છે. યુનિફોર્મ સિવિલ કોડ શું છે, કેમ લાગુ થવો જોઈએ, તે અંતર્ગત વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા છે. યુનિવર્સિટીના પૂર્વ ડીન સાથે જ રજિસ્ટ્રાર અને ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ ઉપસ્થિત રહ્યા છે. યુનિફોર્મ સિવિલ કોડ શું છે, શું મહત્વ છે, કેમ લાગુ થવું જોઈએ, તે અંતર્ગત વિશેષ સમજ વિક્રમ દેસાઈ દ્વારા આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં મુખ્ય ઉપસ્થિત ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ, MSU registrar કે.એમ. ચુડાસમા અને પૂર્વ ડીન ફેકલ્ટી ઓફ લોના વિક્રમ દેસાઈએ માહિતી આપી છે.
आज 28 मार्च 2025 को फैकल्टी ऑफ लॉ ने Why uniform civil code इस विषय पर प्रोफेसर विक्रम देसाई सर, जो कॉन्स्टिट्यूशनल लॉ के एक्सपर्ट है, उनको आमंत्रित किया है लोगों को संबोधित करने के लिए कि यूनिफॉर्म सिविल कोड होना चाहिए Gujarat में या नहीं होना चाहिए, और होना चाहिए तो क्यों होना चाहिए, क्या उससे फ़ायदे होंगे। ये सारी चीज़ों पे एक अवेरनेस प्रोग्राम हमने आज ऑर्गेनाइज़ किया है। उसके लिए प्रोफेसर विक्रम देसाई आए हुए हैं।
નમસ્કાર. આજરોજ હું એમએસ યુનિવર્સિટી બરોડામાં યુનિફોર્મ સિવિલ કોડ ઉપર મારું મંતવ્ય વ્યક્ત કરવા માટે આવ્યો છું. ભારત દેશનું જે બંધારણ છે, એ બંધારણના અમલમાં આવ્યા અને 75 જેટલો વર્ષ થઈ ગયા. એ બંધારણની અંદર 1948માં જ્યારે બંધારણ બન્યું ત્યારે જે માર્ગદર્શક સિદ્ધાંતો નક્કી કરવામાં આવ્યા, એમાં એક મહત્ત્વનો સિદ્ધાંત ઉમેરવામાં આવ્યો, આર્ટિકલ 44. અને આર્ટિકલ 44માં એવું કહેવામાં આવ્યું કે ભારતમાં વ્યક્તિગત કાયદાઓમાં જે અસંગતતાઓ છે, એ ખાસ કરીને અસંગતતાઓ મેરેજ, ડાયવોર્સ, મેન્ટેનન્સ, એડોપ્શન વગેરેની અંદર છે, એ બધા એક સૂત્રે બંધાવવા જોઈએ. જેમ કે criminal law, IPC, company law, property law બધાને એક સરખો લાગુ પડે, તેમ લગ્ન, છૂટાછેડા, રજિસ્ટ્રેશન મેરેજ, વારસાઈ, દત્તક વિધાન, ગિફ્ટ, આ બધાના નિયમ પણ તમામને એક જ રીતે લાગુ પડવા જોઈએ. એમાં વ્યક્તિગત જે ધર્મ આધારિત કાયદાઓ છે એને આધારે વિસંગતતા નહીં હોવી જોઈએ, કારણ કે એમાં ઘણા મોટા પ્રશ્નો ઊભા થાય છે અને એને કારણે કોર્ટોમાં પણ લિટિગેશનો થાય છે. એ કાયદાઓ પાછા ધર્મ સાથે લેવા દેવા નથી, પરંતુ એ સેક્યુલર બાબતો છે. એટલે સેક્યુલર બાબતોને જે ધર્મની સાથે નથી જોડાયેલી તેને કાયદામાં લાવીને એનો એક યુનિફોર્મ કોડ બને એવો અત્યારે Gujarat સરકાર પણ કોશિશ કરી રહી છે. એણે એક કમિટી બનાવી છે. તો યુનિફોર્મ સિવિલ કોડની શું છે અને એમાં શું શું હોવું જોઈએ એ બાબતે અવેરનેસ કરવા માટે વિદ્યાર્થીઓને, અધ્યાપકશ્રીઓને હું આજરોજ આવ્યો છું મારી વાતો વ્યક્ત કરવા માટે. અને એ કરવાથી શું થશે? તો એક તો એ કે એમાં મહિલાઓને જે બધી જ મહિલાઓ, પછી એ ગમે તે ધર્મની હોય, એને જે અન્યાય થાય છે એ દૂર થશે, બાળકોને અન્યાય દૂર થશે અને સોસાયટીમાં એક ખૂબ સુચારું વાતાવરણ બનશે. એટલું જ નહીં, એને લીધે કાયદામાં જે બધાના હક્કો મળેલા છે તે હક્કોનો ઉપયોગ પણ સરળતાથી બધા જ ભાઈઓ બહેનો કરી શકશે, કારણ કે બંધારણનો મૂળભૂત ઉદ્દેશ આર્ટિકલ 14માં કાયદા સમક્ષની સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ છે. અને એ કાયદા સમક્ષની સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ ત્યારે જ મળે જ્યારે કાયદાની અંદર યુનિફોર્મિટી હોય, અને તે યુનિફોર્મિટી શું છે એ બાબતે હું આજે વાત કરવા આવ્યો છું. Thank you very much.
આપણો પરિચય?
Doctor Vikram Desai, ex dean, law faculty, Veer Narmad South Gujarat University, Surat અને ex principal, Siddharth Law College, Kamrej, Surat. Thank you.